મારે વાત કરવી છે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર. આજે મોદી સાહેબના નામે જે અત્યારે મેડિકલ સ્ટોર જે શરૂ થયા છે ને, પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર, ત્યાં તમે દવા લેવા જશો તો બહાર સો રૂપિયાની દવા તમને મળતી હશે, એ દવા તમને ત્યાં પચીસ રૂપિયા મળી જાય, ક્યારેક વીસ રૂપિયા મળી જાય. હવે તમે વિચાર કરો, સરકાર આપણને એંશી ટકા રાહત આપે છે. સરકારી હોસ્પિટલોની અંદર આપણને હાવ ફ્રી સારવાર આપે છે. હમણાં મારા એક મિત્રના હાર્ટની દવા શરૂ હતી, તે મને કે ભાઈ થોડી કે રાહત થાય એવું કંઈક ગોતો નહીં. મેં કીધું પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રમાં આપણે જઈએ, દવા લઈ આવીએ. મને કીધું બહુ સારું કહેવાય. એ દર મહિને પંચાવનસો રૂપિયાની દવા થાય અને હૃદય સંબંધી તકલીફ છે એની, તો એ દવા અમે ત્યાંથી માત્ર પંદરસો રૂપિયામાં લીધી. પંચોતેર એંસી ટકા ફાયદો થાય. તમે વિચાર કરો, હવે વર્ષના હૃદય સંબંધી રોગ હોય તો વર્ષના જો આટલી દવા થતી હોય તો વર્ષે પંદર સત્તરમાં પતતું હોય, એ વર્ષે પાંસઠ સિત્તેર હજાર થાય દવાના. તો મોદી સાહેબ આપણને ચાળીસ પચાસ હજાર તો એમને આપી દઈશ. ક્યારે વિચાર કર્યો સાહેબ? મોદી સાહેબ છે ને આપણું ઘરેણું છે, આપણું બ્લડ કહેવાય, આપણું બ્લડ કહેવાય, આપણું બ્લડ કહેવાય સાહેબ. આપણા બ્લડમાં મોદી સાહેબ ઉતરી ચૂક્યા છે. આટલો મોદી સાહેબને પ્રેમ કરજો. મોદી સાહેબને એક એક વિરલ અને વિરાટ કાર્યો આ દુનિયાની અંદર આદર અને સન્માન પામ્યા છે. ક્યારે કે મોદી સાહેબે આરામ નથી કર્યો. મોદી સાહેબ વીસ વીસ કલાક આ દેશની અંદર કામ કરે છે. માત્ર બેથી ત્રણ કલાક, કલાક દોઢ કલાકની અંદર એમનું જમવાનું બધું પતાવી દે, રૂટીન કાર્ય ત્રણેય ટાઈમનું, વીસ કલાક સુધી મારા અને તમારા માટે એક્ટિવ રહે છે. કોના માટે ભાઈ? એટલે તમે વિચારજો, ક્યારેક આંખ વિસાઈ ગઈ તો આંખ ખોલીને જોજો કે મોદી સાહેબે જે કાર્ય કરી બતાવ્યા છે એ હવે પછી કોઈ નહીં કરી શકે. કારણ કે એટલી મજબૂતાઈથી અને એટલી ચોકસાઈથી મોદી સાહેબે કાર્યો કર્યા છે, એ લાજવાબ છે, લાજવાબ છે, લાજવાબ. અરે સુરતમાં જે વિસ્તારમાં સિત્તેર સિત્તેર લાખના ફ્લેટ થાય ત્યાં મોદી સાહેબે આપણને સાત લાખમાં ફ્લેટ આપી દીધા. તમે વિચાર તો કરો, સૂક્ષ્મ દ્રષ્ટિ કરીને મોદી સાહેબના એક એક કાર્યને જોજો તો તમને વિચાર આવશે કે આ મહાપુરુષે કેટલું પોતાના જીવનની અંદર ખર્ચી નાખ્યું છે આ દેશ માટે, કંઈક કરવા માટે. ઉપલી દ્રષ્ટિથી વિચાર નહીં કરતા.